મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Pashupalan Gujarat પર. અત્યારે આપણે છીએ મધર ડેરી ફાર્મ. આજનો વિષય છે કે પશુપાલન વ્યવસાય કરતી વખતે કેવી રીતે બંને ભેંસોથી સાથે સાથે મલ્ટીપર્પઝ રીતે આવક ઊભી કેવી રીતે કરવી. આજે હું તમને મળાવીશ કે યુવા બ્રીડર જે પોતાની આવડતથી અલગ અલગ વિકલ્પથી સારી એવી પૈસાની કમાણી કરી રહ્યા છે. પશુપાલનની સાથે breeding, breeding ની સાથે ફીડ બનાવે છે, પોતાનું પોતાનું ઘી વેચે છે, દૂધ સારા ભાવમાં વેચે છે. તો આપણે જાણીએ એમના આઈડિયા, જેનાથી તમને અને મને જાણવા મળે કે વધારે પૈસા કેવી રીતે અને ક્યાંથી કમાવા. તો જયમીનભાઈ, સ્વાગત છે તમારું Pashupalan Gujarat પર.
નમસ્કાર.
તો તમારો શું સેટઅપ છે પોતાનો એક ડેરી farmer તરીકે?
નમસ્કાર, મારું નામ ચૌધરી જયમીન, ગામ તાવડિયા, તાલુકો જિલ્લો મહેસાણા.
હમ
અત્યારે મારા ફાર્મનું નામ મધર ડેરી ફાર્મ. હવે જો હું એક બની બ્રીડર તરીકે મારું નામ. હવે અત્યારે હું બનીની ભેંસો રાખું.
હમ
બનીની ભેંસોમાં હું અત્યારે દૂધમાંથી આવક લઉં.
હમ
બીજું કે હું અત્યારે પાડીઓ ઉછેર કરું.
બરોબર.
પાડીઓ ઉછેર હું એવી રીતે કરું કે ભાઈ જો હું અત્યારે મારા જોડે વીસ ભેંસો, વીસ ભેંસોની માની લો કે વર્ષે દસ પાડી આવી, આપણે દસ પાડા કાઢી નાખો, દસ પાડી આવી તો દસ પાડી હું વર્ષે ઉછેર ઉછેરવા જાઉં તો મને ઘણું કાઠું પડી જાય.
હમ હા
બધી રીતે પૈસે ટકે બધી રીતે કાઠું પડે તમને.
હમ
હવે એમને નાની હોય એટલે તો છોડવી પડે, બાંધવી પડે, બધું કરવું પડે.
હમ
તો હું એવું નક્કી કર્યું કે ભાઈ આપણો દર વર્ષે પાંચ પાડી જ ઉછેરવાની, પાંચ પાડી સેલ કરી નાખવાની.
હમ
હવે અત્યારે મારી પાડી મારા ચૌધરી ભાઈઓ લઈ ગયેલા. મારા ચૌધરી ભાઈઓ મારી ચાર ચાર મહિનાની પાડીઓ લગભગ ચાલીસ ચાલીસ હજારમાં લઈ ગયેલા, સમજો.
હમ
તો હું પાંચ પાડી વેચું તો મારા બે લાખ એમાંથી સીધા આવક ઊભી થઈ દર વર્ષે.
બરોબર બરોબર.
એવી રીતે તમે આવક કમાઈ શકો. પછી દૂધ દૂધ હું ડેરીમાં ભરાવું અને મારું દૂધ એ રેગ્યુલર સારા ફેટ ને સારા ભાવથી જાય.
પછી તમે
મારો ફેટ અત્યારે હાલ ભેંસો વિવાયેલી હતી તાજી, તો એ સાડા સાત ઉપર પ્લસ ફેટ જ આવે મારો.
અને તમે ભેંસોનો વેપાર તો નહીં કરતા હોય?
તો ના, ભેંસોનો વેપાર નહીં.
બરોબર. અને વાત કરીએ તો તમે ઘી કઈ રીતે માર્કેટ ઊભું કર્યું? ઘીનો સારો ભાવ, તમે કાંકરેજ ગાયનું ગીરનું ઘી વેચો છો, તો તમે તમારો આઈડિયા શેર કરો, લોકોને ખબર પડે.
આમાં અમારા સોશિયલ મીડિયા જે ટાઈમે નહોતું ને એ ટાઈમથી જ અમારા ઘરે ઘી તો હોય જ અમારા ઘરે.
હમ
એટલે પહેલાંથી જ અમારા આજુબાજુના વિસ્તારોમાં, અમારા મહેસાણું મહેસાણા નજીક થાય તે આજુબાજુના વિસ્તારોમાં અમારા નામ જ હતું કે ભાઈ ઘી સારું લેવું હોય તો હમણાં જોડે જવાનું.
હમ બરોબર.
તો પહેલાંથી જ અમારા ઘીનું એવી રીતે વેચાણ થતું. હવે અત્યારે અમે એવું કરીએ કે ભાઈ પચાસ લીટર દૂધ થાય તો દસ લીટર દરરોજ ઘેર રાખી દેવાનું, ચાલીસ લીટર જ અમે દૂધ ડેરીમાં ભરાઈએ.
હમ હમ
તો દસ લીટર દૂધનું અમે દરરોજ ઘી કરવા કરીએ.
પછી તમે તમારું જે ફીડ લોન્ચ કર્યું છે કે ભેંસો માટે ખાણદાણ, એ પોતાનું જે તમે ફેક્ટરી કરી છે, તો એમાંથી પણ સારો એક તમને આવકનો સ્ત્રોતને વિકલ્પ અને તમારું પોતાનું ફાર્મ છે એટલે તમારા માટે સારું.
હા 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 હા. અને રિઝલ્ટ એ આપણો કોઈ પણ પશુપાલક લેવા આવે તો રિઝલ્ટ એમની સામે જ મૂકીએ ડાયરેક્ટ કે ભાઈ જોઈ લો, આ રહી આપણી ભેંસો, આ દૂધ આપણું આટલું થાય, આટલું ફેટ આવે, બધી રીતે એમનો મેસેજને બતાવી દે.
અને તમે હા તો મિત્રો વીડિયો હમ
અત્યારે હાલ મેસેજ મારામાં નહીં હતો, મારા ફાધરના આવે મેસેજ, એમનો નંબર પહેલાંથી આલેલો હોય એટલે તો એમનો ડાયરેક્ટ એમનો ફોન લઈને એમનો મેસેજ જ બતાવી દે કે ભાઈ જોઈ લો.
હમ હમ
અને આપણા આપણા તબેલા ઉપર આના સિવાય કોઈ ફીડ જ ના જોવા મળે.
આ તો વિડીયોના માધ્યમથી જે મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે તમારે આ ફીડની ફ્રેન્ચાઇઝી લેવી હોય તો તમે જયમીનભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. એ પોતાનું ફીડ તૈયાર કરે છે. જોઈ શકો છો, ફીડનું રિઝલ્ટ એમના જાનવરો પર દેખાઈ રહ્યું છે. પાપડી કરતાં સસ્તું પડશે અને એની અંદર તમારે મિનરલ મિક્સચર કે બીજી કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી. એની અંદર સારી એવી ક્વોલિટી છે. હું પોતે પણ અહીંથી ખરીદું છું. તમારે પણ ખરીદવી અને તમારે એમ લાગે કે ફ્રેન્ચાઇઝી લેવી છે તમારા તાલુકામાં, જિલ્લામાં, તો તમે જયમીનભાઈનો કોન્ટેક નંબર તમને વિડીયાની અંદર અને ડિસ્ક્રિપ્શનમાં આપીશ, તો તમે એમનો કોન્ટેક કરી શકો છો. બાકી જયમીનભાઈ, અત્યારના જે યુવા પેઢી છે કઈ જગ્યાએ ભૂલ કરી રહી છે જેનાથી પશુપાલનમાં એ વધારે આવક નથી ઊભી કરી શકતી?
અત્યારે યુવા પેઢી શું સારી ભેંસો રે ઓળખી નાખે પેલું તો, અને એમના સાથે કોઈ જો ઓળખવાવાળો જે હોય તો કોઈ એમ કે હું આવી ભેંસ લઈ આલું, હું આવી, એ જાય એવું સીધું ખોટો દલાલી પકડે.
હમ હમ હા,
ખોટો દલાલ પકડે એટલે દસ હજાર વીસ હજાર એ દલાલી ના હોય.
બરોબર.
પછી જે જોડે જે હોય, ધારો કે સમજી લો મિત્ર હોય તો ઠીક, બાકી કોઈ બહારનો હોય કે ભાઈ મને ભેંસ, કોઈ નવો આદમી આવે, ભાઈ મને ભેંસ લઈ આલો, તો હું ધારો કે હું જ છું, હવે મારા જોડે કોઈ આવે તો મારો તો એ કોઈ સગો સંબંધી થતો નહીં, તો હું ભેંસ એના જોડે લેવા જાઉં તો હું મારો મારો બે દિવસનો ખર્ચો થોડો હું મફત જાઉં.
હમ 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 બરોબર છે.
એ રીતે લોકો, ઘણા લોકો એ રીતે પાંચ દસ હજાર ગાલતા જ હોય, તો એમને ભેંસ દોઢ લાખની હોય તો સીધી એક એંસી એક નેવુંમાં પડવા માંડે.
અને અત્યારે અત્યારે જે બની
તો અને બીજું કોઈ એ ભેંસ જો સારી જોઈને બધી રીતે દોવાઈ બોવાઈ કરી ના લે તો એમને પછી ઓય આવે તો એમને ઘણું નુકસાન પડે.
પછી તમે જુઓ તો સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યારે જે બની નસલના ભાવનો એટલો ક્રેઝ વધી ગયો છે, સામાન્ય માણસને કેટલું અઘરું થઈ જાય છે એક ભેંસ ખરીદવા માટે.
અત્યારે તો માની લો ને ભાઈ કે દોવાવાળો માણસ અત્યારે ભેંસ લઈએ કંઈ એમ જ નહીં.
હા, એટલે અત્યારે જે ભાવ ટાઈટ બોલાઈ રહ્યા છે.
એને કોઈ બીજી ઇન્કમ હોય ને જો પહેલાંથી ભેંસો રાખતો હોય તો લઈએ કે બાકી નવો બ્રીડર આવે એને ઘણું કાઠું પડી જાય.
હમ તો સામાન્ય માણસને સારું જાનવર લેવા માટે કયો વિકલ્પ બેસ્ટ રહેશે અત્યારના સમય?
અત્યારે સારું જાનવર તો પહેલાં એને એક બે ભેંસ લાવે અને એમાં જો સારો બુલ એના ગામમાં હોય કે જો બે ભેંસ લાવે તો હું તો કહું એક બુલ લવાય, કારણ કે આજુબાજુની જ breeding થઈ શકે.
હમ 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 હમ
આજુબાજુના એમના જોડે કોઈ બીજા તબેલા હોય તો એમને breeding અને પોતાની breeding થાય, તો એના લીધે એને ઘણો ફાયદો પડી શકે.
હમ અને બીજું કહેતો હતો કે ભવિષ્યમાં બીજું શું કોઈ નવું પ્લાનિંગ કરી રહ્યા છો? તમારું કોઈ ડેરી પાર્લર કંઈ એવું કોઈ બનાવવાનું?
ભવિષ્યમાં એવો વિચાર તો હોય કે ભાઈ ડેરી પાર્લર કરવાનો અને સારા આપણા દૂધના આપણો આપણી રીતે જ પોતે જ ભાવ આપણો કરીએ નક્કી, એવો આપણો હોય ઈરાદો.
એવું એમ ને? હમ અને અત્યારે કેટલા જ ભેંસો અને ગાયો તમારી પાસે છે ટોટલ?
મારા જોડે વીસ ભેંસ છે અને આઠ પાડીઓ.
હમ એવું છે એમ ને. અને આમાંથી હવે બીજી ફલું હતું તમારું, જે ફલુના કેટલા રિઝલ્ટ આવ્યા તમારી પાસે?
ફલોના મારી જોડે ત્રણ ત્રણ પાડીઓ આવી અને એક પાડો આવેલો, બહુ સારું.
હમ કેવું છે રિઝલ્ટ એનું? એવું છે એમ ને. તો તમને ઓલ the best. આવનારા જે આ કુંઢિયાનો તમે લાયા છો તો એનાથી સારું એવું breeding લો અને આગળ પોતાનું નામ કરો એવી આપણી બેસ્ટ વિશેષ. મિત્રો, સારું breeding લો, આગળ વધો અને એકબીજાને મદદરૂપ રહો, સાચી માહિતી આપો અને થઈ શકે તો કોકની મદદ કરો. જોઈ શકો છો આ કુંઢીઓ જેના બ્રીડર છે મંગલદાનભાઈ ગઢવી, કૈલાસદાનભાઈ ગઢવી, સોનલનગર, કચ્છ, જેમને ત્યાંથી આ બુલ ખરીદીને લાવ્યા છે. સ્પેશિયલ આ બુલના માટે હું અહીંયા આવેલો હતો. તો મિત્રો, ચેનલ પર નવા આવ્યા સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફેસબુક ઉપર, પેજ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર, આપણે બધી જ સોશિયલ નેટવર્કિંગ સાઇટ ઉપર છીએ. તો મિત્રો, સાથે સાથે મધર ડેરી ફાર્મને પણ ફોલો કરજો. મધર ડેરી ફાર્મ પણ બહુ મોટા તાદાદમાં એમના ફોલોવર છે ઇન્સ્ટાગ્રામની અંદર, યુટ્યુબની અંદર, તો એમને પણ સપોર્ટ કરજો. મિત્રો, ફેસબુક ઉપર તમે પણ જોડાવાનું ના ભૂલતા, જેનાથી આપણે એકબીજાના કોન્ટેક્ટમાં રહી શકીએ. કોઈને ગાય ભેંસ લે વેચ કરવી હોય તો તમે આસાનીથી કરી શકો છો. જોઈ શકો છો આ એમની બધી ભેંસો, સુંદર મજાનું કલેક્શન છે, બધી દુધાળી છે ભેંસો. અને હવે એક સારો બુલ લાયા છે, જેનાથી એ સારું breeding લેશે, એટલે આવનારી નસલ એમની આપમેળે સુધરી જશે. તો મિત્રો, બુલની પસંદગી મહત્ત્વની છે. વિધાઉટ બુલ તમારી ડેરી ફાર્મમાં સક્સેસ મળતી નથી. આ ભૂરી શું વિગત ભાઈ જયમીનભાઈ?
ભૂરી ને આ ભૂરી ચોથું વેતર વિહોણી.
હમ
ત્રણ વેતર પાડા આયા, આપણો ખલુથી ફળી પાડી આવી.
એવું છે ને? હા, આ પેલી ભૂરી પાડી.
ત્રણ વેતર પાડા આયા
તો મિત્રો, વિડીયોની અંદર તમને હું ભૂરીના આ ભૂરીનો અને ફલુનું રિઝલ્ટ પણ બતાવીશ. એક્સ્ટ્રા ઓર્ડિનરી રિઝલ્ટ છે.
અને એને પાડી આવી આપણો પેડે તોલેલી પિસ્તાલીસ કિલો પેડા ચડાયા હતા આની પાડીના.
એવું છે એમ ને? એવું છે એમ ને? હા, તો મિત્રો, આ ભૂરીની જે પાડી આવી એના પેડાથી જેટલું પાડીનું વજન હતું એટલું એનાથી જોખવામાં આવી છે. મિત્રો, જોઈ શકો છો એક પશુપાલકની શું લાગણી હોય છે એક જાનવર પ્રત્યેની. તો થાય એટલી જીવદયા, પ્રાણી પ્રેમ શેર કરો, એકબીજાને મદદરૂપ લો. Thank you. હવે આગળ હું તમને એમની પાડીઓ નાની બતાવીશ, જે એમના ફલુનો આગળનો બુલ હતો એનું રિઝલ્ટ તમને બતાવીશ. Thank you. તો મિત્રો, થોડી વારમાં આ બધી ભેંસો અહીંથી બહાર ચરવા જશે અને જોઈ શકો છો એમની વીસ પચીસ જે ભેંસો છે એમનું આ કલેક્શન છે, થોડી પાડીઓ છે. અને એમનું જે આગળના બુલનું રિઝલ્ટ, જે બુલનું નામ હતું ફલુ, જેનું જે જખરિયા જત એમના પાડાનો એ બુલ હતો અને એનું રિઝલ્ટ પણ એમની પાસે ચાર પાંચ પાડીઓને પાડો આવ્યો છે, તો એ પણ બતાવીશ. એક પાડીને તો એમને એના વજન બરાબર પેડાથી જોખી અને એમની પોતાની વ્યક્તિગત ખુશી વ્યક્ત કરી છે. હવે તમને થોડી જ વારમાં એમની ભૂરા રંગની પાડી છે એ તમને બતાવીશ, તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. આ છે કાંકરેજ નસલનો બુલ, પારેવા લાઇનનો કા કાબરિયો, એનો આ બચ્ચો છે અને બાજુમાં ઊભી રહેલી પાડી એ ફલુની છે. એનાથી પણ એક સુંદર બીજી પાડીઓ અંદર છે, જે ફાર્મની અંદર છે બહાર, એ તમને થોડી વારમાં બતાવીશ. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો મિત્રો. વીડિયો લાઇક કરજો, બ્રીડિંગ પર ખાસ ધ્યાન આપજો. આ કાંકરેજ નસલનો જે પારેવો બુલ હતો એનો એ લાઇનનો એ વાસરડો છે અને આ છે ફલુનો રિઝલ્ટ.
હવે તમને આ ભૂરી પાડી બતાવું, જે આ ફલૂનું રિઝલ્ટ છે. એનો બોધી બોધો બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો, હેવી લાઇનનો છે. પુઠ્ઠા બુઠ્ઠા તમે અત્યારથી જ જોઈ શકો છો કે ભવિષ્યમાં કઈ રીતનું એ બોડી ઓબ્ઝર્વ કરશે. અને બીજી અંદર એક તાજી વિયાણેલી છે, એ પણ હું તમને વિડીયોની અંદર બતાવવાની કોશિશ કરીશ, તો શાંતિથી વિડીયો જોતા રહેજો. હવે આ એક બીજી પાડી છે, જે હમણાં બે દિવસમાં જન પહેલાં જ જન્મ થયો છે એનું. જોઈ શકો છો ફેસ કેટલો ટૂંકો છે, કાનની કનોટી અને શારીરિક બાંધો. બ્રીડિંગ મિત્રો આપણને પાંચ વર્ષ આગળ લઈ જાય છે, તો મિત્રો બ્રીડિંગમાં ખાસ ધ્યાન આપજો. હવે તમને બીજી એક પાડી બતાવું. આ તો બે અલગ છે, પણ આ જે બેઠેલી રહી ને પાડી એ ફલૂની છે. તો જોઈ શકો છો એનું જે થોડોક અંધારું છે રૂમની અંદર, પણ જોઈ શકો છો આ એમની પાડી છે. આ ફલૂનું રિઝલ્ટ છે એમની પાસે, જે એમની પાસે આગળનો બુલ હતો એનું. અને મિત્રો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સારો પ્રતિસાદ આપજો. કોઈ સજા સૂચન હોય તો આપતા રહેજો. આ છે કુંઢિયો, જેને બ્રીડ કર્યો છે મંગલદાનભાઈ ગઢવી, કૈલાસદાનભાઈ ગઢવી, અને એમને હમણાં જે ખરીદીને લાવ્યા છે. હવે આવનારા સમયમાં સારું બ્રીડ લેશે અને એના પણ હું વિડીયો જરૂર બનાવીશ. એક વર્ષ પછી હું આજ આજે આ ફાર્મ પર આવ્યો છું
રાજેશભાઈ,
બોલો બોલો, વાંધો નહીં.
અને આ બ્રીડિંગ ઉપર સારું કામ કરી રહ્યા છે એ બદલ ખુશી છે.
હવે માં સંધેણ ઓરિજિનલ આખી ઓટિયળી આવે એ એનો બાપ આપણો યુવરાજ
અને મારી મહેનત રહેશે લોકોને જાગૃત કરવાની, સારું બ્રીડિંગ લે, સારી ઓલાદ પેદા કરે, નસલને સુધારે, નસલને
નહીં, એવું નહીં વાત. હો આવો
યુવરાજ
બચાવે. આ આપણો પ્રયાસ સદાય રહેશે. કોઈ આપણે વ્યક્તિગત કોઈનું માર્કેટિંગ કરતા નથી, એક
યાર, ના કરાય, નસલ ના.
આપણે ટેસ્ટ કરતો.
સેવાનું કામ છે. કોઈનો હજી રૂપિયો લીધો નથી અને લેવાના પણ નથી. હવે તમને હું થોડી વારમાં આ એમની ભેંસો અત્યારે હવે ચરાવવા લઈ જઈ રહ્યા છે કાકા, એ બતાવીશ. તો મિત્રો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. જે પણ પ્રેમ આપ્યો, જે પણ મારા મિત્રો સબસ્ક્રાઈબરો છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. તમારો પ્રેમ સદા નિરંતર અમારા માટે સરમાં સર રાખવો પડશે. Thank you. મળીશું આવતા નવા વ્લોગ સાથે, નવા વિચારો, નવા આઈડિયા સાથે. Thank you.
હટ.